Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ મસાલાના માપ સાથે આંગળા ચાટતા રહી જાવ એવું ટેસ્ટી ભરેલા રીંગણનું શાક. બિલકુલ ગુજરાતી હોટલોમાં મળે એવું જ ટેસ્ટી આ શાક બનાવતા આજે આપણે શીખીશું, જે આ રીતે એકવાર બનાવી તમે ખાઈ લેશો તો એનો સ્વાદ તમારા મોઢે રહી જશે. આ શાક રોટલી, રોટલા, ભાખરી કે પૂરી કોઈની પણ સાથે ખાઈ શકાય છે. એકવાર બનાવી ખાશો તો રોજ ખાવાનું મન થશે. તો ચલો આ મસાલેદાર ભરેલા રીંગણ કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક મોટું મિક્સર જાર લઈશું. એમાં આપણે દસથી બાર કળી લસણ ઉમેરીશું. હવે અહીંયા મેં બે નંગ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો છે. તો આદુના ટુકડાને આપણે આ રીતે થોડો ઝીણો સમારીને ઉમેરીશું અને એક વખત આ ત્રણેય વસ્તુને આપણે મિક્સરમાં ફેરવી લઈશું. તો એકદમ અધકચરું અહીંયા આપણું આદુ લસણ મરચાં જે છે પીસાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આગળ એને સિંગદાણા સાથે ફરી પીસવાનું છે. તો હવે એની અંદર આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરીને મેં છોલીને લીધા છે. તો એ ઉમેરીને આપણે અધકચરું એને પીસી લઈએ. ગ્રામમાં જુઓ તો એકસો પચીસ ગ્રામ જેટલા આ સિંગદાણા છે. અઢીસો ગ્રામ આપણે રીંગણ લઈશું, એની સામે અડધા એટલે કે એકસો પચીસ ગ્રામ સિંગદાણા લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ અધકચરો આપણો સિંગદાણાનો પાવડર તૈયાર થઈ ગયો છે. અને આદુ લસણ મરચાં પણ આપણે તાજા જ આ રીતે વાટીને લેવાના છે, જેથી શાકનો સ્વાદ સરસ આવે. તો હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈશું. જ્યારે પણ ભરેલા રીંગણ બનાવો ત્યારે રીંગણ કરતાં અડધા સિંગદાણા લેવાના છે, તો તમારા શાકનું માપ એકદમ પરફેક્ટ થશે. હવે એમાં આપણે વન થર્ડ કપ એટલે કે ત્રણથી ચાર ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. બે ચમચી એટલે કે બે ટીસ્પૂન એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. બે ચમચી જેટલી જેમાં આપણે દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ એક ચમચી જેટલો ગોળ લેવો હોય તો ગોળ પણ લઈ શકાય. વન ફોર્થ કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. ખટાશ માટે એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આની જગ્યાએ લીંબુનો રસ લેવો હોય તો પણ લઈ શકાય. એક ચમચી સફેદ તલ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી સરસ મસળીને મિક્સ કરવાની છે. આપણે આની અંદર એક ટીપું પણ તેલ નથી ઉમેર્યું, તેમ છતાં પણ તમે જુઓ તો જે રીતનું તેલ ઉમેર્યું હોય એવું જ મસાલાનું બાઇન્ડિંગ આવ્યું છે. એનું કારણ એ છે કે આપણે આદુ લસણ મરચાં સાથે સિંગદાણા પીસ્યા હતા, એના મોઇશ્ચરના લીધે તેલ ઉમેરવાની જરૂર નથી પડી. હવે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા એકદમ નાની નાની સાઇઝના આ રીતના જાંબલી કલરના રીંગણ લઈ લીધા છે. તો પહેલાં એના જે આ રીતના સાઈડના પાન છે આપણે કાપી લઈશું.
રીંગણને પહેલેથી જ બરાબર મેં ધોઈ લીધા છે અને હવે આપણે સાઈડના પાન કાઢી આ રીતે વચ્ચેથી બે ચીરા કરી લઈશું અને થોડી દાંડીનો ભાગ આપણે કાઢી લઈશું. થોડો દાંડીનો ભાગ આપણે રહેવા દેવાનો છે. તો રીંગણ જે છે સડેલા ના હોય એ પણ અંદરથી આ રીતે ચેક કરી લેવાનું છે અને બધા જ રીંગણ આ રીતે કટ કરી ચીરો લગાવી આપણે જે અત્યારે મસાલો બનાવ્યો એ એમાં ભરી લઈશું. ખાસ જ્યારે પણ ભરેલા રીંગણ બનાવો તો રીંગણ કડવા ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તમે રીંગણ જાંબલી લો કે લીલા લો પણ એ બિલકુલ પણ કડવા ના હોવા જોઈએ, નહીં તો શાકનો સ્વાદ સારો નહીં આવે. તો સેમ એ જ રીતે અહીંયા બધા જ રીંગણ તમે જોઈ શકો છો મેં ભરીને તૈયાર કરી લીધા છે અને રીંગણ ભર્યા પછી આ રીતનો મસાલો પણ વધ્યો છે. તો આ જ મસાલાને આપણે આગળ ગ્રેવી બનાવવામાં યુઝ કરીશું, એટલે આ મસાલો ખાસ આપણે થોડો વધારે પડતો જ બનાવવાનો છે. હવે આપણે આમાં થોડું પાણી ઉમેરી દઈએ. અઢીસો એમએલ એટલે કે એક કપ મેં પાણી લીધું છે. બસ એમાંથી આપણે અત્યારે અડધું જ પાણી ઉમેરવાનું છે. જરૂર લાગશે તો શાકમાં આપણે આગળ પાણી બીજું ઉમેરીશું. અત્યારે બસ અડધું જ પાણી ઉમેર્યું છે. હવે શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. એમાં વન ફોર્થ કપ જેટલું સાહીઠ એમએલ જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું આ શાકમાં આગળ પડતું લાગશે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું આ જ સમયે ઉમેરી દઈશું. આ રીતે તેલમાં લાલ મરચું ઉમેરશો તો શાકનો સરસ કલર સરસ પકડાશે. હવે આપણે જે રીંગણ ભર્યા હતા એ બધા જ રીંગણ આમાં ઉમેરી દઈએ અને સરસ તેલમાં આપણે મિક્સ કરી લઈએ. શરૂઆતમાં હવે પાણી ઉમેર્યા વગર જ તેલની અંદર જ આપણે આ રીંગણને ચારથી પાંચ મિનિટ ધીમા તાપે ચડવા દેવાના છે, જેથી સરસ એ અધકચરા ચડી જાય. તો અહીંયા ઢાંકીને ચારથી પાંચ મિનિટ રીંગણને મેં ચડવા દીધા છે અને તમે જુઓ તો ત્રીસથી ચાલીસ ટકા જેટલા આપણા રીંગણ ચડી ગયા છે. વચ્ચે એક વખત ઢાંકણ ખોલીને એને મેં હલાવી લીધું હતું. તો આ રીતે અંદર ચપ્પુ નાખીને ચેક કરીએ તો થોડા થોડા રીંગણ ચડી ગયા છે અને થોડા થોડા કડક છે. તો રીંગણ હવે આપણા જે આગળ પ્રોસેસ થશે એમાં ચડી જશે. તો આ સમયે જે મસાલામાં આપણે પાણી રેડીને રાખ્યું હતું એ મિક્સ કરી દઈએ આમાં. અને રીંગણ તમે અહીંયા જેટલા નાના નાના અને કુમળા લેશો એટલા જ જલ્દી ચડી પણ જશે અને સ્વાદમાં પણ એટલા સારા લાગશે. હવે આપણે આને ઢાંકીને ફરીથી ચડવા દેવાના છે, એટલે થોડું પાણી આમાં એક્સ્ટ્રા ઉમેરવું પડશે. તો અડધો કપ જે પાણી બાકી હતું આ રીતના બાઉલમાં ઉમેરીને એને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. હવે સ્વાદ મુજબ આની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ. એક ચમચી જેટલી એમાં ખાંડ ઉમેરીશું અને અડધાથી પોણી ચમચી આપણે એમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ ગરમ મસાલો લેવો હોય તો એ પણ લઈ શકાય. હવે બરાબર મિક્સ કરી ઢાંકીને ફરીથી પાંચ છ મિનિટ આપણે રીંગણને ચડવા દેવાના છે. ટોટલી જ્યાં સુધી હવે આપણા રીંગણ ચડે નહીં ત્યાં સુધી એને આપણે ઢાંકીને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે ઢાંકણ દર એક એક દોઢ દોઢ મિનિટે ખોલીને હલાવતા રહેવાનું છે, જેથી એ બળી ના જાય. તો પાંચ છ મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ છૂટું પડીને આ રીતે ઉપર આવી ગયું છે. રીંગણને પણ આપણે ચેક કરીને જોઈ લઈએ કે ચડ્યા છે કે નહીં.
તો રીંગણ જુઓ, ચપ્પુ એકદમ અંદર સુધી જાય છે, મતલબ રીંગણ પણ સરસ ચડી ગયા છે, શાકની ગ્રેવી પણ પરફેક્ટ છે. તો ગેસ બંધ કરી આમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. એકદમ ટેસ્ટી મસાલેદાર આપણું આ ભરેલા રીંગણનું શાક તૈયાર છે. તો એને આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, એકવાર પરફેક્ટ માપ સાથે આ ભરેલા રીંગણ તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે અને જેમને રીંગણ નહીં ભાવતા હોય એ પણ આ ભરેલા રીંગણ ખાઈ આંગળા ચાટી જશે. આ શાક રોટલા, રોટલી, ભાખરી, પૂરી સિવાય તમે ખીચડી કે પછી રાઈસ સાથે પણ મિક્સ કરીને ખાઓ તો પણ ખાતા રહી જશો, એટલું ટેસ્ટી આ શાક બને છે. અને ઘણીવાર આપણે આ રીતના ભરેલા રીંગણ બનાવીએ તો એમાં ગ્રેવી ઓછી પડતી હોય છે, રીંગણ વધી જતા હોય છે, કાં તો રીંગણ ઓછા પડતા હોય છે, ગ્રેવી વધી જતી હોય છે. પણ આ માપથી જો બનાવશો તો કંઈ જ વધઘટ નહીં થાય. તો ઉપરથી અહીંયા થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને લીલા લસણથી એને આપણે ગાર્નિશ કરી લીધું છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.